હમ રામ રામ, જય શ્રી કૃષ્ણ ભાઈ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે, એટલે તમારે પૂછવું ના પડે, સમજ્યા? ક્યાં જલા?
હા,
હાલ હવે બોલ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. બાપાને તો માર પડાવવી જો હે થોડે કોઈ દી સાયકલ નું ચેન ના ના હમ કાઢી
અટાણમાં ગોકી મેં કરી દીધું તું, મેં કરી દીધું તું, ખબર હે તને?
તો એ પર જો ને નીકળી ગયો તા કાના કાકા ને કે
તો
તમે કરી દો ને ગામમાંથી ચેન જડે ને તો ખબર પડે. એને આખું પકડથી ટાઈટ રાખવું પડે તો ના નીકળે.
ભાઈ અમારા જલાભાઈ હે ને, હું કે ને એ કઈ સમજાતું નથી. અટાણમાં કે મારું ચેન તો હમું છે, પણ હમું કરી દ્યો ને, એમ કેતો હતો ને.
હા, પણ ના આખું કડક રાખવું જોઈએ
કડક રાખવું જોઈએ, મેં કડક કરી દીધું તું.
તો એ જો નીકળી ગયો.
હા, તો એમાં મારો વાક કઈ, તારો વાક ને કેની કાઢ્યું?
મને શું ખબર?
હું કરીને મેં તારી સાયકલ હાંકી હતી, કમ્પ્લીટ હાલતી હતી ભાઈ, વળી પાછું ચેન આની કાઢી નાખ્યો. હવે એમાં મારો વાક તો ના જ કહેવાય ને કે.
કઈ નહીં, વા વા થી શું વા વા પાલા મામા વા પહોંચ્યા તા તા નીકળી ગયું. વીરુભાઈ હમું કરી દીધું, પાછું આખું નીકળી ગયું તો એને હમું કર્યું તો એના હમું થયું.
જો જોઈ તો એમાં હવે મારો કઈ વાક કહેવાય? સાયકલ બનાવવા વાળાનો જ કહેવાય ને,
વાગતા એનો તો હે સાયકલ મંડાવવા અને
એનો વાક છે. પછી જે હાંકતો હોય એનો વાક વધારે હોય તો જ થાય ને.
એ દુકાન વાળાને તો હે ઠપાક નખેલ તો પછી અમે કહી દઈએ.
હા બસ ઈ કર તું હે ને, ઈ દુકાન વાળાને ગોત તો આપણા બે નો મેળ પડે ભાઈ, બાકી મેળ પડે.
કઈ નહીં, હું હમ ને હું તમે વડી ગાડી લઈ લેજો, હું મારી ઝીણકી ગાડી લઈ લઈ, તમે પૈસા દેજો, હું ગાડી લઈ લઈ.
હમ પૈસા મારા આગળ કાં હોય? બાપુ આગળ હોય,
બાપુ આગળથી તો લઈ લે,
તાર પપ્પા આગળ હોય, તાર પપ્પા દૂધ દેવા જાય એના આગળ હોય.
એના આગળ તો બે પૈસા હે.
બે પૈસા હે ને, મારા આગળ તો બે એ નથી. હાલો અમારે રાજુભાઈ જો બળદું સાંયે બાંધી અને એને શિરામણ દઈ દીધું હે ને રાજુભાઈ.
અને હું બાપા પાસેથી પૈસા લઈ લે, તમે વડી ગાડી લઈ લેજો, હું ઝીણકી ગાડી લઈ આપણે ભાઈ ભગાડ્યું, એનું પછી એક ટોલામાં નાખ્યું એ દુકાન વાળાને.
હા કેને? સાયકલ વાળાને જરૂરી જ છે જલા.
ના, નકર દંડાથી એક ટોલો ટાંગ ટાંગ કરી દેવું.
બરાબર છે, ગુડ, ઓકે.
એટલે બધું બધું હમું કરીને ટાઈટ કરી દઈએ.
બરાબર. તો હવે હાલ તું ઈ કર ને હું જરાક નેહડે હાથી એકવા જવાનો વિચાર હતી, જઈ આવું.
તે તમે ના આવડે ભૂંડરાનો વિચાર કર્યો તો બસ તમારે ભૂંડરા ટાવ ટાવ મુંડો કરી દે હે.
ઈ હવે મારું જોયું જાય છે, તમે બાલ મંદિરનું ગોઠવો ને હું જરાક ઈ હાથી હાકી આવું તો.
તો હું આવી.
ના રે ના, હવે તું ખોટો એવી કાંઈ ના કરી તો કઈ નહીં, વળી ક્યાંક મારે તને લમધારવો પડે, મારે તારું કુટકિયું કાઢવું પડે.
પપરા પાણા બધાય તમારા મોં માથે જ આવવા દે.
હે?
આવવા દે ને તો પછી રડતાય નહીં બને રહ્યો.
હવે હું એમ કહું કે તારે જવાનું છે બાલ મંદિરે.
હા હા, બધું જ ગોઠવી લઈ, નાઈ લઈ, પાણી પી લઈ, તમારા માથે નવડાવી દઈ.
હા, તો હું હવે જાઉં?
બહુ સારું રે તો.
ના હો, અહીંયા જ રહેવાનું છે. તમને બાલ મંદિરે તો જવાનું છે ને.
હવે અમે બાલ મંદિરે જઈ લીધા, અમને તો કાઢતા તોય નતા નીકળે, તઈ અમારે મૂસી ઉગી ગયું હતું તોય અમે બાલ મંદિરે જતા. હો ને?
મસૂર કાપી નખાય.
હાથી કાપી જ નાખ્યું છે જો ને, તઈ તો હવે હું નામે ઝીણકોક લાગુ લાગુ ને?
હા,
એ તો કહું
તમારે નાક કાપી દેવાય તો
ઈ જરાક વડું છે, નથી નાક.
નાક ને કાપી લેવાય એટલે એની માથે નંદાભાઈ મુઈશું કરી દઈએ.
ભારી તારો નંદો ભાઈ, એક વાર જાડી મૂછું રાખે, એક વાર આસી મૂછું રાખે, એક વાર કઈ નહીં એવું કરીને બેઠો હોય તારો નંદો.
તો હું નંદાભાઈ ને કઈ ના આવે ને તો તમારી માથે આખામાં શર્ટમાં ને બધામાં કલર જ કરી દઉં.
હાલો હવે તું ફતુરે સડી ગયો હતો, હવે હું જાઉં નેહડે હાથી હાકી આવું. તમે
તો હું આવી.
તું સાને મેની નું અહીંયા રે ને કે તારું કુટકિયું કાઢ્યું.
પેલા જ
હાલો ભાઈ, અમારે જલાભાઈ ની સાયકલ ખોટકાણી ને એમાં અમારે ગોકીરા થઈ ગયા. જલો કે મારે તમારે ભેગું નેહડે આવું, ઈ રામાયણ. શું કેવું હે રાજુભાઈ?
હું
જલાભાઈ ને લઈ જવાય?
જલાને લઈ જાય જતા ઓખો ઓરાવ ઓરાવ ભૂત જેવું.
બ્રશ નથી કરવું, હું ઉઠીને કોગરો નથી કરવો.
હે, હજી બ્રશ નથી કર્યો.
કોગરન બધું બ્રશ ને બધું કરી લીધું.
તે મોઢામાં ક્યાંય એવું દેખાતું નથી, રાતે લારું નીકળી ગયું હોય ને એના લીપેડા હજી એમને એમ સોઈટા હે.
આ માથા બાથા ઓરાવ ને હવે બાલ મંદિરની તૈયારી કરો. હાલો,
પણ મારી સાયકલ માં હમી કાઢી કાઢી છે.
કરો.
સાયકલ હવે પાછી દેવાની છે. હવે સાયકલ તમને ના દે ને.
સાયકલ તારી ક્યાં હાલે હે હરડે કોઈ દી, દઈ દેવી પાછી. અને તારું માથું તો જો કરોડીએ જારા કર્યા હોય એવું થઈ ગયું. ઓય માથામાં કરોડીએ જારા કર્યા.
હાલો ભાઈ, મજાક મસ્તી એક બાજુ ને કાલ નહીં પરમ દિવસના વિડીયામાં આપણે જલાભાઈ ઉથમી બંડી પહેરી હતી, એક ભાઈની કોમેન્ટ આવી હતી. બધા હરખું નિરખીને ના જોતા, ઘણા માણસો એવા છે કે ઘણું બધું નોટિસ કરતા હોય. તો અમારે જલાભાઈ ચડીએ ઉથમી પહેરી હતી, <laughs> ખાલી બંડી એક નહીં, ચડી તો એમાં આવી નથી ને કરી એ ઉથમી પહેરી હતી અને હાથે પહેરી લઈએ કંઈક કંઈક એટલે થઈ જાય એવું. તો હાલો આજે નેહડાનો વિચાર હે, રોટાવેટરનો વિચાર કરતો હતો, પણ અહીંયા જે ઓલા કાલ કડક ઢેફા ભાંગી ગયા ને, ભલે બે ત્રણ વાર હમાર મારવો પડ્યો પણ ભાંગી ગયા હે. એટલે વાંયે બે હમાર મારી આવું તો ઢેફા ભાંગી જાય અને રોટાવેટર આપણે હાંકવું હેલવું પડે. આ ઢેફામાં ડાયરેક્ટ રોટાવેટર હાંકવામાં મજા નહીં આવે ને ભાંગીએ નહીં પરબારા. એટલે એક બે હમાર મારીને પછી રોટાવેટર હાંકીને એટલે નામી કંઈક ભાંગી જાય તો ચાં પડે એવું થઈ જાય. તો રજીયા હું ત્યાં જઈ આવું, થાંભલો માર દઉં.
સાંભળો મારું.
હા, વિચારતા હતો ડાયરેક્ટ. હા,
વેફર દબાઈ જાય.
મને થાંભલો.
દબાઈ જાય તો વ્હીલમાં પાછા ઊમ ના નડે ને, કંઈક ભાંગી જાય ને કંઈક દબાઈ
હા.
બાબા,
જાય, પછી રોટાવેટરમાં ભાંગી જાય ને.
હા.
બાબા.
અહીંયા સુભીબેન પોતા કરે તો હવે અંદર તમને જવા ના દો ને બેન.
નો પગલું નહીં.
આલ્યો તો હવે મારે જવું છે નેહડે. આ બધી આગળની પ્રોસેસ તમે સંભાળો.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો જો હવાર હવારમાં આપણે કામમાં તા પોતું કરવાનું મારે એક હતું તો એ પોતું કરી લીધું હે અને બાકી બધા આડાવડા થાય. એ આપણા ભાઈ હે ઈ એનું મૂવી જોતા હતા, મેં વોલ્યુમ ધીમો કરી નાખ્યો, એને વાંધો આવ્યો જો હતા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, ઘઉં હોવાનું કામ કરી લીધું હે. એક બાસ્કુમાં જોઈ નાખ્યું તો અહીંયા તડકો આવી ગયો, તો હવે અહીં લીધા સાંઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું તો ઘણા હોવાઈ ગયા ને હજી ઘણા હોવાના છે.
અહીં કરી નખાય બધા, જેટલા થાય એટલા બધા.
હા, હચવાઈ જાય ને.
હા, ધીરે ધીરે જ્યાં પૂઈ ગયા.
થઈ ગયા, થઈ ગયા. દુનિયા બહુ કાંકરા નથી,
કાંકરા નથી બહુ, ઉતર્યા હે તે વીણવા પડે.
ચાર વાય પડે ને કોક ઉતરીએ. હા, ચારવા પડે.
ઝીણી ધૂળ છે ને તે સાર નાખી તો હેલબા પડે. ઓલી બાજુ રોટલા હાલે તો લાઈટ વહી ગઈ. આ લાઈટ કવરાવે હમણાં, કઈ નહીં વહી ગઈ.
વહી ગઈ ને લાઈટ?
આ આસોપાલવમાં મધ છે ને પીછે તે કાલે ખીલખોડિયું બે ગયું, તે કાંઈ ઘા ઉડાડ્યું અને પસે હગ્યું સોયટું હે ને તે હાવ દોડ્યું હેઠી આવ્યું.
દોડ્યો હરી હે મત કોઈ જાતું નહીં તો એ આ પાછું પાલવમાં વહી ગયું.
તે આસોપાલવમાં આમાં હતું ને પછી આ ભાંગી ગયો ને પછી આંબા બેઠો હતો થોડોક ટાઈમ, પછી આસોપાલવ
હા હા, ઓલું વડું મત અહીં વડલા આગળ.
આંગણા હામોથી મધ ગયું નથી કોઈ દી, લગભગ હોય જ. અને સારું એમ કેતા હોય
હા, ગયું નથી હો કોઈ દી.
આ આંગણા મધ હોય ને સારું. એટલે લગભગ અમે આવી તે દીનું મધ તો હોય જ, લીંબુડીમાં હોય, લીંબુડીમાં ના હોય તો હવે આ ઝાડવા અહીં થયા ને એટલે અહીંયા
હા, તમે નહોતી ને તો આ બધા ઝાડવા હતા ને એમાં મધ કાંઈ રહેતું
મધ રહેતો ને આ લીંબુડીમાં કોઈ દી ગયું નતું. આ ઝીણકા હતા ને તઈ
ને આ મીંદડી ને ઈ આજ
વર હોથી
7, 8, 9 વર્ષ થયા કોઈ દી અહીંથી ગયા નથી.
એ હોય જ મીંદડી ના જ રહેવાનું.
અહીંયા જ રહેવાનું. બિસાડીના બચ્ચા હતા ઈ હવે છે.
સે અલરમાં. હા, ઉલદી એમ ભાણા કરતી હતી, પણ ભાણા કરતી હતી ને તે દી બોયલા બહુ જ ને મીંદડી ગઈ એટલે ખબર કે એ અલરમાં હે ને બીક ની મારી અલરમાં લઈ ગઈ.
એક દી આપણે એમ કે મીંદડો ખાઈ ગયો હે હું. એટલે એક દી બહુ હા બખાની થઈને રહી એમ કે.
અલરમાં ક્યાંય આપણે ના જોઈ શકીએ એવી રીતના પાછળના ખાનામાં છે.
હે ઠીક.
હું તો એક જલ્દ ને ઉપર ચડીને બેઠી હતી.
એને આઈડિયો હતા,
તે હાવ પેટી પેક છે, હાવ રૂમ છે, એનો રૂમ ને વાયરિંગ થઈ ગયું.
આઈડિયો
હું તો અહીંયા અલર માંથી બેહીને જ ચીતુડા ખાવા જાઉં.
એટલે નિશા નથી હવે,
હું મીંદડી કઈ કે કઈ બોલતી નથી, આમ બસા પાસે જાવ.
નિશા નથી હતી હવે સેતુડાના.
સેતુડા હવે શું
નથી, ઊંચા ઊંચા હે તે.
ઝાડવું જબરું થઈ ગયું સેતુડાનું.
અસલ થઈ ગયું ને સેતુડા હવે તો ખાધાય ના અમે.
હા, હવે તો ઘણા ખાધા.
જાંબુડી આવી ભાઈ તા
જાંબુડિયું તો આપણું વધ્યું છે.
અડધી કરવી.
હાલો તો જો આપણા બે જીનકા ભાઈઓ તો આવી ગયા હે. એ આવી જાય ને એટલે જો પછી આપણા ઘરમાં કલબલાટ એમને એમ ચાલુ થઈ જાય ને. Welcome, પપ્પા આવી ગયા હે જો કેતા ને હેડે આવો.
હા, ભભૂતિ સોપડી આ બધા નથી ઓછી છે તો બહુ નહીં નથી દેખાતી, ભભૂતિ દેખાય જ નહીં.
ક્યાં? ઓ યાર દેખાણી.
શંકર દાદા વાળા ખેતરે આપણે નેહડે ટૂંકમાં હાથી હાલતું હતું બેન.
અચ્છા.
ભાવે કોઈ નથી પૂછતું.
આપણે ખાવાની આ ખાવા ભેગી.
મને ને મમ્મી અમે બે જ ખાટું ખાઈ હગી, બાકી કોઈ ખાઈ ના હગે વધારે. તો અમે હવે જમી આવી. ભાઈ હાટું બટેકાનું શાક કર્યું હતું ટિફિન માટે, તે હું તો એ જ ખાઈ લે, કેમ કે હમણાં ત્યાં દૂધીનું ને એવું શાક હોય ને એ મને ના ભાવે, જરાય ના ભાવે. તો જો અહીંયા આપણે બધાને જમવાનું રેડી થાય. સીધું રાખે ને સાયકલ લઈ સીધી રાખવાની. માર સાયકલ મારી જ રાખ, પેન્ડલ માર. સાયકલ નહીં પકડવી પડે, સીધું રાખ.
હાલો ભાઈ, 4 5 કેટલા વાગ્યા છે? 4:30 વાગી ગયા હે. નેહડે નામી ગમોડી 3-4 વાર હમર રાખ્યો, નામી લાહું કરીને આવતો રહ્યો. સુરભી બેન જો અહીં શીખાડે સાયકલ.
જો તારે સાયકલ
વ્હીલ કાઢી નાખ્યા સાઈડના, સેફ્ટી વ્હીલ હતા ને કાઢી નાખ્યા હતી. હવે અમારા જીયનભાઈને જરાય હાલતું જ નથી. એક દી જલન મેં કાઢી દીધા હતા, એનાથી ના હેલી.
હાલે સીધું રાખ.
10 મિનિટમાં પાછી તરત મને ચડાવડાવ્યા. શું હાલો ચા બનાવી લઈ, કોઈને ચા પીવું હોય તો. બધા ચા વગરના બેઠા, લાઈટ નથી ને ગેસ નો બાટલો ખાલી થઈ ગયો. હે હા, એ તો અમે તો લગ્ન જ છે. આ ટોપડીમાં દઈ જાય એટલે હવે હું બનાવી નાખું. કઈ કાળો ચા છે, કોઈને પીવો હોય તો. કોઈ કે આઈદરું હે ને ગેસ થઈ ગયો ખાલી બાટલો, ત્યાં લાઈટ તો હતી ને. હજુ બે એને જરાક ત્યાં ઉભાડીને ઓલી દૂધની ટોપડી લઈ લે ને, નકર મિની બિન આવી ને તમારી. દેશી ચૂલાનો ચા બનાવો.
ઘણા વર્ષ થઈ ગયા.
હા, અમે તો હમણાં પીધું હતું મગલીબેનની વાડી, હમણાં દેશી ચૂલાનો પીધો હતો. ભાઈ અમારું આ એવડું રહોડું છે ને, તે ઓલા રહોડામાં કોઈને રહોડું કરવું નથી ફાવતું, કેમ કે આમાં જ્યાં જો ને પકતા પકતા એ માતાજી.
હાલ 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 ફટાફટ.
હાલ હવે આગળ 5 વાગી જાય ને આગળ 6 વાગી જાય ને કામ ખૂટતું જ નથી. તડકો એવો પડે હે, બહુ તડકા હે ભાઈ, તે થોડુંક ટાઢા પોરે કામ થાય સારું. હાલો તો દેશી ચૂલાનો ચા તાપ આજને આજ થાય ને તો પીવાનો હે, ન કરતા વાટ જોઈને બે ચિયો લાગે ભાઈ તાપ તા પાકે ને પછી ખરે ને. આજને આજ ભાઈ ચા હાથમાં આવ્યો તો આવ્યો કેવાય અમારે. ગમે એમ કરીને ઢોરા હતી પછી મેળે આવશે. તારાથી પકડાય હોય ને તો જ આના ઉપર ચા કરજે, નકર હવે તો એની મેલી પર દૂધ ના નાખતી ચીમચી લગભગ બધું થઈ જાય ત્યાં ઢોરવાનું થાય. અગ્નિદેવનું નામ લેજે, આપણા હાટાનો પી ના જાય. થઈ જ રહ્યું ને હવે બસ. હવે કંઈક માપ રાખો તો એને ભેગું નથી થતું. બે પાંદડે કોઈ દી થયા
ના.
ભાઈ ભાઈ ફાઇનલ આપણો ચા.
તાકી ઓર્ડર
ઠીક, તો અહીં કે ને મને કઈ કીધું નહીં, બસ નથી કહેતા, પણ પોતાનું પેલા કીધું.
કઈ રવાથી મેં પથ્થર કરતા.
હા, એ કહેતા હતા ભાણજીભાઈ. હા રાધુ ચા પી જાઓ, અડારી લેતા આવજો. અડાર્યું નથી. રાજુભાઈ કીમણાય હોય તો એને પણ બોલાવવામાં આવે.
એના.
હવ હવ ની અડાર્યું લેતા આવે.
અહીંયા હારા હારા સાંભળી જાય, શા નો હા મૂકે. હા, એટલે આની તને કેમ ખબર પડી કે આ અટાણા બધા પીએ છે? હા, તો મારો કહેવાનો મતલબ જ ઈ કે ચા નો હા આવી જાય. હા, તો અડારે લેતો આવજે. દેશી ચૂલાની તો કઈક ભાઈ મજા જ અલગ છે. મારે આખું હે ને દેશી રહોડું બનાવવું એવું સપનું છે મને. હા, તું
એમાં હું હોય જરાક કયો તા.
એમાં દેશી નરિયા હે, દેશી પ્લાસ્ટર હે, ગાયના છાણાનું લીપણ, ગાયર વાળું એમ.
ઓલી ગાયર વાળી, ગાયર વાળી.
પછી નીચે ઈ જ હે, આમ સાઈડમાં પેટલિયું ને એવું મસ્તીનું ગોઠવેલું હોય. હા, ઈ બધા માણસો જીવન જીવી ગયા ને હો હો વરસ કાઢીને ગયા છે. અને જરાય આપણી વાયરે ટાટીઓ દુખે ને હાંધી દુખે ને હાંધો દુખે કર્યું જ નથી.
મમ્મી, માર બોનવિટા પીવાની હતી.
હે,
એની બહુ સહન કરતી હોય ને અટાણની બહુ સહન ના કરે, એટલે અમારે હાહુ તાહુ પછી બહુ કે સહન ના કરવું પડે ને, વેલી વેલી.
મમ્મી, મમ્મી, બોનવિટા પીવાની હતી.
હાંધા દુખે ને ઈ સહન કરતું જાવું.
લેતો થઈ જશે.
ભાઈ તો ધીરે ધીરે હો.
જીયાને બોનવીટા ને એક ભાઈની કોમેન્ટ હતી, બોનવીટા ના પીવે કબજિયાત થાય.
હાલો, ચોપડી ખાલી કરો, પછી એમાં શાક
ઈ લઈ આવ.
પાછું આમાં
વેલે અમુક દઈ ક્યાં રાખે.
હા, ચૂલો
પછી એમાં બીજું શાક થાય, પછી ખીચડી થાય.
હા,
કાળા હાથ થઈ જાય જો દેશી ચૂલાની મજા.
ઈ પછી હું નાખી દઈ, દૂધ ગરમ કરી દઈ પછી.
અમારે જીયનભાઈ બોનવીટાના શોખીન હે. ઈ ભાઈ રાજેશભાઈ કિની કોમેન્ટ કરી હતી, પટેલ હે.
હા, તો નથી મેં
અમારે રાજેશભાઈ ને કઈક મનમાં આવ્યું પણ બોલીએ નહીં, એકલા એકલા દાંત કાઢીએ. મરક મરક
વાહો દઈને બેઠા હે પણ.
કેમ બેબી ને બોનવીટા
મમ્મી,
જરાક એમાં મૂકી દે
મમ્મી પણ ગરમ નતું કરવું, બસ થોડુંક દૂધ રાખ દેજે.
કેમ?
થોડુંક દૂધ.
બોલ હવે.
નાખી દો.
એટલે હું બોલું.
તો તારી મમ્મી ને કે બોલે પણ બોલવા જ દે નથી ગમે.
એક ભાઈ
હાલ હાલ.
જો બાબા ના પાડે બોર્નવિટા પીવાની.
બોનવીટા પીને તો કબજિયાત થઈ જાય.
બોનવિટા પીવાની તો છે.
હા, તો કબજિયાત થાય જો આ કઠણ અંદર થઈ જાય.
શું કરતા?
આતેડા.
આ હાલો.
ઓલું ગીત ગા બેબી ને બોનવીટા પીવડાવવા.
હે.
મોજમાં નથી એમ હોય કે.
બેબીને બોર્નવિટા
મૂડમાં નથી.
મને નથી આવડતું.
તઈ.
જો અમે કેળા ખાઈ, નાની સેન્ડલ પહેરી લીધા, મેં સેન્ડલ પહેર્યા અને જલાભાઈ ગયા સેન્ડલ પહેરવા. તો અમે તને તન સેન્ડલ પહેરીને જઈએ અહીં ખેતરમાં રમવા. તો હાલો એ બાજુ તમને લઈ જાઉં હવે. હાલ ભાઈ, come on, we are go to playing. હા, ગો ટુ નહીં, ગો ફોર પ્લેઇંગ. આ બાજુ પપ્પા અહીં ટ્રેક્ટર રાખે છે. હાલે ને તમારે ટ્રેક્ટર ખાવું ને કેળું?
હા, ના, માવાનું છે ભાઈ.
હા, હા, કાઢો બાર. ના કાઢો.
હવે હે નહીં પણ થઈ રહ્યું બધું.
હા ભલે તોય કાઢો, તોય ખાઓ.
નથી પણ હું હાંજે ખાય અટાણે નથી ખાવું.
ના ખાઓ, ના ટાણે જ ખાવ. ખાવું હે, ખાવું હે તો માવા ભેગું ખાવ, બાકી ખાવાને
નથી ખાવું, નથી ખાવું ભાઈ.
કાપડ.
આ ઢેફા ઓલા હે ને, ખંભો દુખી બહુ, સ્ટેરિંગ ને ખંભે આપણે પાવર સ્ટેરિંગ નથી ને, એટલે વધારે નડે. ચીકુ આંગળા રહી ગયા તો સારું, બાકી હવે ભાંગી તૂટી જાય કે વાર ના લાગે.
આપણા ખેતરમાં હે અટાણ સુધી અમે બધા રમતા હતા. તો અહીંયા તો પવન હે એટલે પવનનો અવાજ આવે તો માફ કરજો, સોરી. અને આ બાજુ જો પપ્પા આ ટ્રેક્ટરમાં આવી ગયા, અમે જ્યાં રમતા હતા અહીંયા. હાલો, તો બસ આપણે ખેતરમાંથી હું ઘરે પૂગી ગઈ હોઉં ને બાકી બધા પોતે પોતાનું કામ કરે છે અત્યારે. અને બસ હવે હાંજ પડી ગઈ છે તો આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું બીજા બ્લોગમાં. Bye bye.